હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આપણે પહોંચી ગયા છે કુડોઝની અંદર, કારણ કે તમને બધાને ખબર હશે કોડીનારની સિરીઝ આપણી ચાલુ છે અને આપણે આવી ગયા છે કુડોઝના આઉટલેટ ઉપર. અને અહીંયા તમને મળે છે મસ્ત મજાના આઈસ્ક્રીમ, કોન, ગુલ્ફી અને અલગ અલગ થીક શેકથી માંડીને બધી વસ્તુઓ મળે છે, જેમ કે વોફલ અને અલગ અલગ ઘણી બધી આઉટલેટ ઉપર વસ્તુઓ છે. અંદર જઈશું અને ભાઈ સાથે વાત કરશું અને આપણે ઓર્ડર આપ્યો છે એ પણ પીશું અને ટેસ્ટ કરશું કેવું છે. તો આવો ચાલો મારી સાથે. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં.
હું છે તમારું નામ ને પરિચય આપી દો.
મારું નામ રાઠોડ ધર્મેન્દ્ર વરસિંગભાઈ, દુદાણાનો રહેવાસી છું ને કોડિયામાં કુડોસ કેફે કરીને મારું એક કેફે છે એમ, કુડોસ કેફે.
તમારે આઉટલેટ ઉપર મળે છે શું શું એ કહી દો એક આપણે,
ટોટલ ટૂંકમાં આઈસ્ક્રીમની ટોટલી વસ્તુ, shake, thick shake, milkshake, પછી ફૂડમાં ઇટરીમાં આપણે pizza, sandwich, samosa, garlic bread, totally વસ્તુ ટૂંકમાં.
અને સમય કહી દેજો, ટાઈમ કહી દેજો.
સમય આપણે સવારના 11થી લઈને રાતના 12 વાગ્યા સુધી.
તો આ હતા ભાઈ ધર્મેન્દ્રભાઈ. ફાઇનલ મિત્રો બનવાની શરૂઆત થઈ ગઈ છે અને સૌપ્રથમ ચોકલેટ સિરપ આવી રહ્યું છે ગ્લાસની અંદર. જોઈ શકો છો તમે, ચોકલેટ સિરપ નાખી રહ્યા છે ભાઈ.
નાનું સિલ્ક ચોકલેટ
હવે ત્યારબાદ આવી રહી છે આપણી જેમ્સ, તો જેમ્સ નાખી રહ્યા છે. ત્યારબાદ આવી રહી છે ચોકો ચિપ્સ, ત્યારબાદ ચોકલેટ કટલેસ અને ત્યારબાદ આવી રહ્યું છે ઓરિયો બિસ્કિટ, જેના ટુકડા આવી રહ્યા છે. અને મિત્રો જેવા ઓરિયોના ટુકડા આવી ગયા છે ત્યારબાદ આવી રહી છે આપણી મસ્ત મજાની મોકટેલ આઈસ્ક્રીમ.
પોસ્ટ કરી દો. સિલ્ક.
તો આઈસ્ક્રીમ આવી ગઈ છે, એક સ્કૂપ એની ઉપર આવી રહ્યું છે ચોકલેટ સિરપ અને બીજું સ્કૂપ આઈસ્ક્રીમનું આવી રહ્યું છે. એકદમ શાનદાર વસ્તુ બનવાની છે અને એની ઉપર ચોકો ચિપ્સ આવી ગઈ છે. હવે આવી રહ્યું છે મિત્રો ચોકલેટ સ્પ્રિંકલ અને હવે આવશે કલર કલરની સ્પ્રિંકલ. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત મજાની આમ ચોકલેટથી લોડેડ વસ્તુ બનવાની છે અને ચોકલેટ લવરો માટે ખાસ કરીને બેસ્ટ આઈટમ છે આમ જબરદસ્ત. અને જે આવું આપણા દેશી લોકોને તો ઓછું ભાવે, પણ જે ચોકલેટ લવર હોય અને ફેમિલી માટે જો તમે આવો ને તો મજા આવી જાય. અને ચોકલેટ સિરપનો તો વરસાદ થાય છે, જોઈ લો. હાય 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 હાય, ચોકલેટ લવર માટે એક નંબર આઈટમ છે. અને ઓરિયોનો બિસ્કિટનું ટોપિંગ આવી રહ્યું છે. ને હવે જે વસ્તુ આવે છે ને આ સિક્કો, આ હા હા, ખરેખર બચપણની યાદ આવી ગઈ છે જે સિક્કો. પણ આ બેસ્ટ ક્વોલિટી છે, તે ક્વોલિટીમાં થોડો ઘણો ફેરફાર આવતો બાકી જબરદસ્ત તરીકાથી ભાઈ સજાવે છે અને વરસાદ જોઈ લો, ચોકલેટ સિરપનો વરસાદ. અને આ એક વ્યક્તિ તો મારા હિસાબથી પૂરું ન કરી શકે, કારણ કે ભાઈ ચોકલેટથી લોડેડ આવે એટલે. અને જે બે સ્કૂપ આઈસ્ક્રીમના છે એમાં પણ જમાવટ છે. વફલ આવી ગઈ છે, હવે તૈયાર થઈ ગયું છે આપણું જબરદસ્ત ઓરિયો મોન્સ્ટર. અને હવે આપણી ટેબલ ઉપર આવશે મિત્રો. તો ભાઈ સર્વ કરવા માટે આવી રહ્યા છે ઓરિયો મોન્સ્ટરને, અને હું ટેસ્ટ કરીશ. જોઈ લો, આપણી ટેબલ ઉપર આવી ગયું છે જબરદસ્ત તરીકાથી. અને ચાલો હવે આને કરીએ આપણે ટેસ્ટ. ટેસ્ટ મિત્રો કરવા જઈ રહ્યો છું. સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબરોને બધાને ખવડાવીએ આપણે, કારણ કે ભાઈ ટેસ્ટ પહેલાં એને અને પછી હું કરું છું. એકદમ જબરદસ્ત તરીકાથી આમ ચોકલેટનો જ ફ્લેવર સૌપ્રથમ તમને આવશે, કારણ કે ચોકલેટથી લોડેડ છે. બીજી બાઈટ લઉં અને ટેસ્ટ કરું તો ટેસ્ટ તો જોરદાર જ છે. પણ જો તમે ચોકલેટ લવર હશો ને એટલે તમારા માટે આ બેસ્ટ વસ્તુ છે, કેમ કે આમાં જે બે સ્કૂપ આઈસ્ક્રીમ છે, ચોકલેટ છે, ચોકો ચિપ્સની જે ક્રન્ચેસ છે એ બધું બેસ્ટ એમ જબરદસ્ત આવે છે. એટલે મોજે મોજ પડી જવાની છે ભાઈ. આજે હું ટેસ્ટ કરું હવે અને મોજ આવવાની છે એકદમ. આમ જો મોઢામાં પાણી આવી જવાનું છે તમને પણ. વસ્તુ એટલે સુપર જબરદસ્ત.
આરામથી બેસીને.
કેમ છે ભાઈ? આ ઓરિયો છે અને આ જો આ વસ્તુ શું છે ખબર છે? આ વસ્તુ આપણે ઓલા બાળપણમાં જે ખબર હોય તો સિક્કા ખાતા ને એ છે હો. હે ને, ચોકલેટથી ભરપૂર લોડેડ છે. તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. જો તમે પણ કોડીનારની મુલાકાતે આવતા હોય તો કુડીઝની અંદર જરૂરથી એક વખત વિઝિટ કરજો અને ફૂલ મોજ આવવાની છે અને ફેમિલી સાથે આવો તો ફૂલ જલસો પડી જવાનો છે. અને જો તમારે આનું લોકેશન જાણવું હોય તો સંગના પેટ્રોલ પંપથી આગળ આવવાનું છે અને ફેક્ટરી રોડ છે અને વેરાવળ હાઈવે પણ લાગી જાય છે. તો જ્યારે પણ કોડીનાર આવો તો મુલાકાત અવશ્ય લેજો.
કુડોઝની
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ચલો મળીએ છીએ એક નવા વિડીયો.